નગરપાલિકા દેવગઢ બારિયા ખાતે કોંગ્રેસના વ્હીપનો અનાદર કરતા એક સભ્યને કોંગ્રેસ દ્વારા અપાઈ નોટિસ. આ તારીખ 18/10/2025 શનિવારના રોજ સાંજે 5 કલાકે કોંગ્રેસ દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના લીગલ સેલના અધ્યક્ષ વકીલ વ્રજ એ શાહ દ્વારા નગરપાલિકાની કાઉન્સિલર વિરુદ્ધ પક્ષાંતર ધારા હેઠળ નોટિસ જાહેર કરવામાં આવી હતી. જે મુજબ તારીખ 17/10/2025ના રોજ આયોજિત દેવગઢ બારિયા નગરપાલિકાની ખાસ સામાન્ય સભા અર્થે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી વ્હીપ જાહેર કરવામાં આવ્યું હતું, જેની નકલ તમામને સોંપવામાં આવી હતી અને 17/10/2025ના રોજ દેવગઢ બારિયા નગરપાલિકાની આયોજિત ખાસ સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વ્હીપનો અનાદર કરેલ હતો અને જેથી તેમના વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેર કરવામાં આવેલ આદેશનો અનાદર બદલ સભ્યપદ પરથી સસ્પેન્ડ તથા શિસ્તભંગ અંગે આગળની કાર્યવાહી શા માટે નહીં કરવી તેનો ખુલાસો આપવા માટે દિન 7માં દાહોદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી અને તેનો ખુલાસો આપવો તેવી નોટિસ જાહેર કરવામાં આવી છે તેમના વિરુદ્ધમાં.